સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના પચાસથી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસાની નહેરોમાંથી રઝળતી અર્ધ વિસર્જિત કરેલી દશામાની પ્રતિમાઓ હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવી હતી. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું કે ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળાના પચાસથી વધુ ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલીના યુવાનો દ્વારા દશામાની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની ત્રણસોથી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી કાઢી તેવી મૂર્તિઓને હજીરા ખાતેના દરિયા કિનારે પુનઃ વિસર્જન કરવામાં આવી. છેલ્લા નવ વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી આ સંસ્થા દ્વારા શહેરીજનોને વારંવાર વિનંતી કરવામાં આવે છે કે દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન કરવામાં આવે, નહીં કે આ પ્રકારે નહેર કે અવાવરું જગ્યાએ મૂકીને જતા રહેવાનું. મ્યુનિસિપલ કમિશનર ઉપરાંત પોલીસ વિભાગને પણ આ બાબતે અમારી સંસ્થા દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે અને તેઓ દ્વારા પણ આવી ઘટના ફરી ન બને તેના માટે આ નહેરવાળા વિસ્તારમાં વિસર્જનના દિવસોમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવે છે અને જે વિસર્જન કરવામાં આવશે તેવા ભક્તોને અટકાવવામાં આવે છે. તેમ છતાં ના સમજ ભક્તો દ્વારા તકનો લાભ લઈ વિસર્જન કરી જાય છે. આ સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવી છે કે આ પ્રકારનું વિસર્જન જ નથી, આપણી ભક્તિનો કોઈ લાભ થતો નથી, તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટી બનાવટની નાની પ્રતિમાઓ લાવી ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો.